અત્યારે આ જે પ્લેન ટકરાયું અને ત્યાં આગળ જે બિલ્ડિંગનો કાટમાળ છે એ હજુ મોટી સંખ્યા, એટલે મોટી માત્રામાં કાટમાળ છે અને એમાં શોધખોળ ચાલી રહી છે કે લોકોની વસ્તુ કેટલી છે, એમાંથી કેટલીક વસ્તુઓ મળી છે. અમદાવાદમાં બાર જૂને એર ઇન્ડિયાનું one seventy one flight crash થઈ ગયું ત્યારે લોકોના મનમાં સવાલ છે કે આ પ્લેનની અંદર જે બસો ને ત્રીસ યાત્રીઓ અને બાર જેટલા ક્રૂ મેમ્બરો મુસાફરી કરતા હતા, તો એમનો જે સામાન હશે, એમની પાસે રોકડ હશે, એમની પાસે દાગીના હશે, એમની પાસે દસ્તાવેજો હશે, એનું શું થશે એવો લોકોના મનમાં સવાલ છે. તો અત્યારે આ જે પ્લેન ટકરાયું અને ત્યાં આગળ જે બિલ્ડિંગનો કાટમાળ છે એ હજુ મોટી સંખ્યા, એટલે મોટી માત્રામાં કાટમાળ છે અને એમાં શોધખોળ ચાલી રહી છે કે લોકોની વસ્તુ કેટલી છે, એમાંથી કેટલીક વસ્તુઓ મળી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બાર જૂને એર ઇન્ડિયાનું વન સેવન્ટી વન ફ્લાઇટ છે એ એકને આડત્રીસે સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઉપરથી ટેક ઓફ થયું અને ત્યાંની નજીક જે મેઘાણીનગરમાં બીજે મેડિકલ કોલેજનું જે ડૉક્ટરોનું જે હોસ્ટેલ હતું ત્યાં આ બિલ્ડિંગમાં પ્લેન ટકરાયું અને બસો ને એકતાલીસ લોકોના મોત થયા. આ પ્લેનની અંદર બસો ને બેતાલીસ લોકો સવાર હતા, બસો ત્રીસ યાત્રીઓ અને બાર જેટલા ક્રૂ મેમ્બર એમાં સવાર હતા. એટલે જ્યારે આ પ્લેન ટકરાયું એટલે એક સ્વાભાવિક જ વાત હતી કે આ પ્લેનમાં જે લોકો જઈ રહ્યા હતા એ લંડન જઈ રહ્યા હતા, એટલે મોટે ભાગના સુખી, સમૃદ્ધ અને ધનવાન લોકો જ આ પ્લેનમાં હશે. અને જ્યારે લંડન જઈ રહ્યા હોય ત્યારે એમની પાસે ઘણી બધી વસ્તુઓ હોવાની સંભાવના છે. એમની પાસે રોકડા બી હોઈ શકે, એમની પાસે ડોલર બી હોઈ શકે, એમની પાસે પાઉન્ડ બી હોઈ શકે, એમની પાસે જે વિઝા કે મહત્ત્વના જે દસ્તાવેજો છે એ પણ હોઈ શકે. ઘણી બધી વસ્તુઓ હોઈ હોવાની સંભાવના છે. એટલે આ બાબતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ થોડાક દિવસ પહેલાં જ જાહેરાત કરી હતી કે દરેક સામાન, જે કંઈ પણ સામાન હશે, રોકડ હશે, એને કાળજીપૂર્વક એકત્રિત કરવામાં આવશે, એનું દસ્તાવેજીકરણ કરવામાં આવશે અને એ પછી જે પણ કોઈ સંબંધિત પરિવાર હશે એને એ માલ સામાન સોંપવામાં આવશે.
એમને પરત કરવામાં આવશે. હર્ષ સંઘવીએ તે વખતે એવું કીધેલું કે આ વ્યક્તિગત વસ્તુઓને શોધવા માટે પોલીસ સહિતની આખી જે ટીમ છે, કાર્યકરો છે, એ બધા સખત મહેનત કરી રહ્યા છે, કારણ કે કાટમાળનું જે પ્રમાણ છે એટલું બધું છે કે એની વચ્ચે શોધવું બહુ જ મુશ્કેલ પડે છે. પરંતુ અત્યારે બધા લોકો પોતપોતાની રીતના સખત મહેનત કરી રહ્યા છે અને અમે નાગરિક ઉડ્ડયન મંત્રાલયની સાથે નજીકથી સંકલન કરી રહ્યા છે. આ સામાનનું ભાવાત્મક મહત્ત્વ સમજીને અમે જેમ બને તેમ જલ્દી લોકોને એ સામાન પરત કરીશું એવું હર્ષ સંઘવીએ કીધું હતું. હવે અત્યારના જે આ બીજે મેડિકલ કોલેજમાં વિમાન અથડાયું અને આખી બિલ્ડિંગ તૂટીને, વિમાન બી આખા તૂટીને બધું વેરવિખેર થઈ ગયું, એટલે મોટા પ્રમાણની અંદર જે કાટમાળ છે એમાં કેટલાક કાર્યકરોએ શોધખોળ કરી તો સિત્તેર તોલા જેટલું સોનું મળી આવ્યું છે અને એંસી હજાર જેટલા રોકડા અત્યારે મળી આવ્યા છે. એક ભગવદ્ ગીતા પણ મળી આવી છે. અત્યારે આ બધું પોલીસને સોંપી દેવામાં આવ્યું છે, પરંતુ બસો ને બેતાલીસ લોકો હતા એટલે હજુ ઘણી બધી વસ્તુઓ મળવાની સંભાવના છે. જેમ જેમ મળતી જશે એમ તેમ બધું રેકોર્ડ પર લાવી અને જે તે સંબંધિતને આપવામાં આવશે. આમ તો જે પણ કોઈ પરિવાર હોય એ પહેલાં તો એમ જ વિચારે કે એમના માટે એમનું સ્વજન મહત્ત્વનું છે, એમનું સ્વજન ગયું એ જ એમના માટે મોટી લોસ છે, પરંતુ એમાં કોઈ મૂલ્યવાન વસ્તુ હોય તો એ સંબંધિત પરિવારને કામ પણ લાગી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.